જય દ્વારકાધીશ, મહાદેવ હર. આજે સોમવતી અમાસ, શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ. આપણે સવારે દ્વાદશ જ્યોતિર્લિંગ નાગેશ્વર મહાદેવની આરતી કરી. અત્યારે આપણે દ્વારકા તાલુકાના વરવાળા ગામે સુવર્ણ તીર્થમાં છીએ અને સુવર્ણ તીર્થમાં અજેશ્વર મહાદેવના સાનિધ્યમાં અત્યારે આપ સૌને આજે શિવાલયોના દર્શન કરાવવાના છે. મારે આ ભોલેનાથની 10 હાથવાળી મૂર્તિ અને સાથે સ્ફટિકનું શિવલિંગ. હમણાં પૂજા શરૂ થશે એટલે અહીંયા સાફ સફાઈ હમણાં થઈ છે. ભોલેનાથનું સ્ફટિકનું શિવલિંગ, સુંદર મજાની દિવ્ય ભવ્ય મૂર્તિના દર્શન કરજો મિત્રો. શ્રાવણ મહિનાનો આજે છેલ્લો દિવસ, સોમવતી અમાસ. ભોલેનાથના સુંદર મજાના દર્શન અત્યારે dwarka today લાઈવના માધ્યમથી આપ અત્યારે કરી રહ્યા છો. હવે આ મંદિર તળાવની અંદર બનેલું છે મિત્રો. આ સુંદર મજાનું મંદિરની અગ્રભાગે સુંદર મજાનું આ તળાવ, ખૂબ ઊંડું અને ખૂબ મોટું તળાવ, પાણીથી છલ્લો છલ્લ ભરેલું છે. આપ જોઈ શકો છો. ખૂબ મોટી સંખ્યામાં અહીંયા આખું તળાવમાં કમળ થાય છે. કમળ કાકડી, જેને આપણે પબડી કહીએ છીએ દેશી ભાષામાં, પણ વધુ વરસાદના હિસાબે આ બધી પબડીના જે પણ ઝાડ છે તે ક્યાંક ને ક્યાંક ઓછા છે દેખાઈ રહ્યા છે. હવે લગભગ એકાદ માસની અંદર આખું તળાવ કમળોથી ભરાઈ જશે. આ મોટું તળાવ, ખૂબ સુંદર મજાના મોટા મોટા વૃક્ષ. આ અહીં આ સુવર્ણ તીર્થ બહુ પૌરાણિક જગ્યા છે. દ્વારકા તાલુકાના વરવાળા ગામે, વરવાળાથી પૂર્વની દિશામાં વસઈ રોડ ઉપર, દ્વારકા વસઈ રોડ ઉપર આવેલું આ પૌરાણિક અને જોવાલાયક, માણવાલાયક ધાર્મિક સ્થળ. જો કવરેજ રહેશે તો હું તમને ભગવાન જગન્નાથના દર્શન કરાવીશ. ઓખા મંડળનું એક માત્ર પૌરાણિક જગન્નાથનું મંદિર પણ અહીં જ આવેલું છે અને તળાવની વચ્ચોવચ્ચ આ શિવાલય અજેશ્વર મહાદેવનું સુંદર મજાનું સ્ફટિક શિવલિંગનું આ શિવાલય, જ્યાં ભગવાનની 10 હાથવાળી મૂર્તિ મિત્રો, શેર કરતા રહેજો. અને અત્યારે હજી સવાર પડી છે, આપણે સવારથી જ 6 વાગ્યાથી જ શિવાલયોના દર્શન દ્વારકા ટુડેમાં શરૂ કરી દીધા છે. આ સ્ફટિકની શિવલિંગ. મિત્રો, થોડું શેર કરજો એટલે અન્ય લોકો પણ આજે સોમવતી અમાસના દિવસે ભોલેનાથના દર્શન કરી અને ધન્યતા અનુભવે, પુણ્યનું ભાથું બાંધે. તળાવના સુંદર મજાના દ્રશ્યો, બોટિંગની બોટ, ખૂબ મોટું તળાવ છે મિત્રો. આ મંદિરમાં આવવા જવાના રસ્તાઓ એક એક ફૂટ પાણીમાં થઈને મંદિરમાં જવાય છે. અંદર નાની નાની માછલીઓ પણ છે. મિત્રો, થોડું શેર કરજો, પછી હું તમારી સાથે વાત પણ કરીશ. જ્યારે વરસાદ પડ્યો ત્યારે આ જે ચોગાન દેખાય છે, આ ઓટલા ઉપર પાણી હતું. આ ઘટાદાર વૃક્ષો, ખૂબ આહલાદક વાતાવરણ છે. સાયક્લોનના હિસાબે હવાનું થોડું પ્રેશર છે એટલે પવન જરા પણ નથી, પરંતુ તેમ છતાં વાતાવરણ ખૂબ ખુશનુમા છે. આ વાતાવરણ સવારનો સમય અને આવું ધાર્મિક ખુશનુમા વાતાવરણ. આજે શિવ મંદિર, અજેશ્વર મહાદેવનું મંદિર તળાવની વચ્ચોવચ્ચ આવેલું છે અને આ રીતે મંદિરમાં જવા માટે આપણા પાણીમાં થઈને જવું પડે છે. અજેશ્વર મહાદેવનું સ્ફટિક શિવલિંગનું સાથે ભગવાન ભોલેનાથની સમાધિ અવસ્થામાં ખૂબ સુંદર મૂર્તિ. હું જગન્નાથ ભગવાનના તમને દર્શન કરાવું, જો કવરેજ રહેશે તો. બહુ પૌરાણિક મંદિર છે અને સેંકડો વર્ષ જૂના વડ, પીપળા, લીમડાના અહીંયા મોટા મોટા વૃક્ષો છે. આપણે હવે જગન્નાથ મંદિર તરફ આગળ વધીએ છીએ. એ પણ સૂર્યનારાયણનું મંદિર છે અને જગન્નાથ સાથે બલભદ્ર અને બેન સુભદ્રા, આ ત્રણેય સાથેની મૂર્તિઓનું અહીં મંદિર છે. એના પણ તમને હું સુંદર મજાના દર્શન કરાવીશ, એટલે લાઈવમાં જોડાયેલા રહો અને લિંકને ખૂબ શેર કરો મિત્રો, એટલે અન્ય લોકો પણ આજના પવિત્ર દિવસે યાદગાર, પવિત્ર દિવસને યાદગાર બનાવે. આ મંદિર પરિસર એકદમ ચોખ્ખાઈ, એકદમ સુંદર, ધાર્મિક સ્થળ કેવું હોવું જોઈએ એનો એક ઉત્તમ નમૂનો આપ જોઈ શકો છો. તમને દર્શન કરાવી દઉં. કવરેજ અંદર જતા કવરેજ કપાઈ જાય છે, છતાં પણ આપણે પ્રયાસ કરશું ભગવાનના તમને દર્શન થઈ જાય. ભગવાન જગન્નાથ ભગવાનની મૂર્તિ સાથે બલભદ્ર અને સુભદ્રા મૈયા. જય જગન્નાથ. ખૂબ સુંદર મજાનું મંદિર. અંદર દર્શન કરી લીધા પછી કવરેજ જતું રહ્યું હતું એટલે આપણે બહાર આવી ગયા છીએ. એની પાસે મહાલક્ષ્મીનું યંત્ર છે. આ એક અલૌકિક જગ્યા છે, અલૌકિક મંદિર છે. આપ અહીં દર્શન કરવા માટે આવી શકો છો. દ્વારકાથી વસઈ રોડ ઉપર આવે છે. જો તમે મીઠાપુર ઓખા તરફથી આવો તો વરવાડાથી ડાબા હાથ ઉપર વળી જવાનું, એટલે લગભગ 3-4 કિલોમીટરે આ સુવર્ણ તીર્થ આવી જશે. આ ભાસ્કરાયનામાં સૂર્યદેવનું પૌરાણિક મંદિર, સુવર્ણ તીર્થ કહેવામાં આવે છે. આ સૂર્ય ભગવાનનું 7 ઘોડાના રથ ઉપર ભગવાન સૂર્યદેવ બિરાજમાન છે, એવું આ સુંદર મજાનું મંદિર. મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય દ્વારકાધીશ, જય જય ભોલેનાથ, હર હર મહાદેવ, જય જગન્નાથ, જય સૂર્યદેવાય નમઃ. આપ કોઈ પણ કોમેન્ટ, આપની કુળદેવીનું નામ, જય સતીમાં, જય સુરાપુરા દાદા, કાંઈ પણ લખી શકો છો. આપ ક્યાંથી આ જોઈ રહ્યા છો તે પણ આપ લખી શકો. હનુમાનજી મહારાજની એક સિંદૂરી મૂર્તિ છે, એક બનાવેલી મૂર્તિ છે. જય બજરંગ બલી પણ આપ લખી શકો છો, કારણ કે હનુમાનજી મહારાજ એ પણ શિવના ગણ, શિવનો અંશ છે અથવા શિવનો અવતાર છે. આ ભોલેનાથ ભગવાનનું પૌરાણિક મંદિર.
સાથે સાથે અત્યાર સુધી કેટલાય ગુરુજનો અહીંયા પૂજારી તરીકે, સેવક તરીકે ભગવાનની જે સેવા કરી છે તેની યાદીમાં આ બધાના ચરણ સ્પર્શ કરવાથી પણ આ એનું નામ લખેલું છે. સાથે 1791, એટલે સમજી શકો છો આ કેટલું જૂનું મંદિર હશે. 1791 દિનાંક 12/6/1729, એટલે આ 2024 છે. 17થી 18, 18થી 19, 19થી 20, 300 વર્ષ પહેલાંના ગુરુજીના આ ચરણો. અને ત્યાર પછી 300 વર્ષ પછીના જે આ ગુરુજનો છે એના 1887, આ 1927 અને આ 1997. અને 1997 પછી અત્યારે મહારાજ અહીંયા પૂજા કરે છે. સુંદર મજાનો બગીચો પણ અહીંયા છે. એટલે જોવાલાયક, માણવાલાયક ધાર્મિક સ્થળ છે આ મિત્રો, આ તુલસી વન. મિત્રો શેર કરતા રહ્યો, તમારી સાથે હું થોડી વારમાં વાત પણ કરું. આજ કવરેજ સારું મળે છે. ભોલેનાથને પ્રિય એવો બિલ્વ પત્ર, બિલીનું ઝાડ, મોટા મોટા બિલા આપ જોઈ શકો છો, ખૂબ મોટા મોટા બિલા અહીંયા ભોલેનાથને પ્રિય એવા આ બિલી વનન છે. આમાં બધા બિલીના ઝાડ છે. અને આ એકદમ પૌરાણિક, એકદમ સુંદર મજાનું મંદિર, સુંદર મજાના દ્રશ્યો આપ અહીં દર્શન કરવા માટે આવી શકો છો. એકદમ ચોખ્ખાઈ, એકદમ ડિસિપ્લિન. અહીંના પૂજારી પણ ખૂબ મૃદુભાષી, સરળ સ્વભાવના અને ખૂબ આનંદિત પણ ડિસિપ્લિન, શિસ્ત પ્રિય એવા ગુરુજી પણ અહીંયા 24 કલાક ભગવાનની સેવામાં હાજર હોય છે. એટલે જગન્નાથના આપણે દર્શન કરી લીધા છે. હવે આપણે બીજી જગ્યાએ, બીજા શિવાલયોમાં થોડી વાર પછી પાછા લાઈવ થાશું. અત્યારે આ સુવર્ણ તીર્થથી આપ સૌ મારી સાથે લાઈવ છો. અરવિંદભાઈ તલપડા, હરેશભાઈ વૈદ્ય, હીરાભાઈ ઠાકોર, દિલસુખભાઈ બંગિયા, સંદીપભાઈ કોટેચા.
Sanjaybhai Sabaliya, Jitendra Kumar, JK HV Organiya, Ashokbhai Chauhan, Jitendra Kumar, Bharatbhai Tambaliya, Anil Agravat, Jitendra Kumar, Hardikbhai Marviya, સૌ મિત્રોને જય. ભાવિકા પંચાલ, પ્રભા પરમાર, સુલપાની મિશ્રા, કલ્પેશ કોઠિયા, પ્રદીપભાઈ પોપટ, HV Orgiya, સંદીપભાઈ કોટેચા, હીરાભાઈ ઠાકર, અરવિંદભાઈ તલપડા, હરેશ વડાલિયા, સૌ મિત્રોને ખૂબ ખૂબ જય દ્વારકાધીશ. વીરા ઝાલા. દ્વારકા આ યજ્ઞશાળા સામે યજ્ઞ અત્યારે ચાલુ છે. ખૂબ મોટી વનરાઈ અહીં અને ખૂબ મોટી જગ્યા. આપ અહીંયા ભગવાન જગન્નાથના દર્શન કરવા માટે અજેશ્વર મહાદેવની સ્ફટિકની શિવલિંગ સાથે 10 હાથવાળી ભગવાન ભોલેનાથની મૂર્તિ, આ બધા દર્શન તમને અહીંયા વરવાડાથી પૂર્વ બાજુ લગભગ 3 કિલોમીટરે આ સુવર્ણ તીર્થ મંદિર ઉપર થઈ શકે છે. રોહિત ભટ્ટ, અનિલ અગ્રાવત, રમીલા અગ્રાવત, સૌ મિત્રોને ખૂબ ખૂબ જય દ્વારકાધીશ, જય જગન્નાથ, જય માતાજી. મિત્રો, થોડું શેર કરી દેજો આ લિંકને, એટલે અન્ય લોકો પણ આ સુંદર મજાના દ્રશ્યોના દર્શન કરી શકે. ખૂબ સુંદર તળાવ છે. એક લગભગ થોડા દિવસમાં આ તળાવ આખું કમળ કાકડીથી ભરાઈ જશે, કમળોથી ભરાઈ જશે. એટલે પ્રવીણભાઈ પી માઠકિયા, એચ ડાંગર, મિત્રો શેર કરો થોડું. ઓર્ગનિયાભાઈ શેર કરી દેજો. હર હર મહાદેવ. લેરુ પરીખ, જય શ્રી કૃષ્ણભાઈ. શેર કરતા રહેજો. આપણે હવે બીજા મંદિરો તરફ જશું અને હું તમને અપીલ કરું છું, રવિવારા શેર કરજો ભાઈ, કે દ્વારકા ટુડેની આ લિંકને ખૂબ શેર કરજો. કોમેન્ટ બોક્સમાં આપ આપની કુળદેવીનું નામ, કોઈ પણ ભગવાનનું નામ લખી શકો છો. લાઈક કરવાનું ભૂલશો નહીં. બીજા કાર્યક્રમમાં લાઈવ સાથે આપણે થોડી વાર પછી જોડાશું, ત્યાં સુધી રજા આપશો. દ્વારકા ટુડેના માધ્યમથી હું બુધાભા ભાટી, સુવર્ણ તીર્થ, વરવાળા, દ્વારકા.